હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું
ઠંડીની મોસમમાં કંઈક તીખું, ચટપટું અને હેલ્ધી ખાવાનું મન થાય અને ફટાફટ બની જાય એવું કંઈક હોય તો મજા આવી જાય. તો આજે આપણે બનાવવાના છે વેજીટેબલ મસાલા પુલાવ, એકદમ ફટાફટ અને ટેસ્ટી અને હેલ્ધી. આ બધાનું મિશ્રણ છે, તો ફટાફટ બની જશે અને ખાવાનામાં પણ એટલો ટેસ્ટી છે. તો ચાલો બનાવીએ. વેજીટેબલ મસાલા પુલાવ બનાવવા માટે અહીં મેં એક વાટકી જેટલા બાસમતી ચોખા લીધા છે. તો તમારી જોડે જો બાસમતી ચોખા ન હોય તો પેલા નાના ચોખા હોય એ પણ હોય તો બી ચાલી જાય. તમે જો જે અવેલેબલ હોય એ લઈ શકો છો. ત્યારબાદ અહીં મેં એક નાનું બટેકું સમારીને લીધું છે, એક નાની ડુંગળી સમારી લીધી છે, એક નાનું ટામેટું એને પણ સમારી લીધું છે અને અડધી વાટકી જેટલા લીલા વટાણા તાજા છે એ લીધા છે અને એક ગાજર એને ઊભી ઊભી સ્લાઇસ કરી રાખી છે. અને ખડા મસાલામાં મેં અહીંયા લીધા છે લવિંગ, મરી, બે લાલ સૂકા મરચાં, ઇલાયચી, તમાલપત્ર અને તજ. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં એક વાટકી ચોખાને સારી રીતે આપણે ધોઈ લઈશું. 2-3 વખત સારી રીતે ધોઈ લેવાના છે આપણે ચોખાને, જેથી અંદર રહેલું ધૂળ ને એવું બધું નીકળી જાય. ત્યારબાદ એમાં પાણી એડ કરીને એને 10 મિનિટ સુધી આપણે સાઈડમાં મૂકી રાખીશું. હવે એક કઢાઈમાં મેં 2 ચમચી જેટલું ઘી અને 1 ચમચા જેટલું તેલ લીધું છે. તમે ઓનલી ઘીમાં કાં તો તેલમાં બનાવી શકો છો. હવે એમાં 1 ચમચી જેટલું મેં જીરું એડ કર્યું છે. જીરું થોડું તતરી જાય એટલે આપણે જે ખડા મસાલા લીધા હતા એ બધા એડ કરી દેવાના છે અને એને થોડા સાતળીને ત્યારબાદ આપણે ડુંગળી અંદર એડ કરી દેવાની છે. ડુંગળીને પણ સારી રીતે આપણે શેકી લેવાની છે. ડુંગળી શેકાઈ જાય એટલે એમાં આપણે લસણ અને આદુની પેસ્ટ એડ કરશું અને એને પણ થોડી આપણે સાતળી લઈશું. આ બધું થોડું સતરાઈ જાય અને ડુંગળી ગુલાબી કલર જેવી થઈ જાય ત્યારબાદ આપણે એમાં એક ટામેટું જે સમારીને રાખ્યું છે એ એડ કરી દઈશું અંદર. અને ટામેટું ફટાફટ મેશ થઈ જાય અને ચડી જાય એટલે એમાં મીઠું એડ કરશું અને બધું સારી રીતે શેકી લઈશું. વેજીટેબલ પુલાવ બનાવવાના છે એટલે જો છોકરાઓ શાક ન ખાય તો બી જો આ પુલાવ ખાય તો એની અંદર શાકના પોષણ અને વિટામિન્સ, મિનરલ્સ બધું મળી રહેશે. ત્યારબાદ જે આપણે રેગ્યુલર જે મસાલા છે તે આપણે એડ કરશું, જેમ કે હળદર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર, અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ બટેકા, વટાણા, ગાજર, જે પણ શાક તમારી જોડે અવેલેબલ હોય એ બધા એડ કરવાના છે. અને અહીં 1 ચમચી જેટલા મેં સિંગદાણા એડ કર્યા છે. જો તમારે જો ફણસી, ફુલેવાર એ જે ઉમેરવું હોય એ બધું શાક તમે ઉમેરી શકો છો. અહીં ગાજર ખાસ ઉમેરજો, એનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો બધું સારી રીતે આપણે મિક્સ કરી દઈશું, જેથી મસાલાની ફ્લેવર આ શાકમાં એડ થઈ જાય. છેલ્લે ગરમ મસાલો એડ કરવાનો છે. તો મેં અડધીથી વધારે એટલો એકાદ ચમચી જેટલો મેં ગરમ મસાલો એડ કર્યો છે, કેમ કે ગરમ મસાલાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ જે ચોખા હતા એને આપણે પાણી નીતારીને એ બધા ચોખા આપણે અંદર એડ કરી દેવાના છે અને બધું સારી રીતે મિક્સ કરી દેવાના છે. અને ચોખાની અંદર બધો મસાલો ભળે જાય એ રીતે આપણે મિક્સ કરી દેવાના છે. હવે એક વાટકી ચોખા મેં લીધા હતા, તો એની સામે 2 વાટકી જેટલું આપણે ગરમ પાણી એડ કરવાનું છે. ઠંડુ પાણી એડ નથી કરવાનું, ગરમ પાણી લેવાનું છે તમારે. તો બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે પછી આપણે પાણી એડ કરી દઈશું. હવે બધું બરાબર મિક્સ કરી એને હવે આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ચડવવા દઈશું. તો ઢાંકણું વાંખીને એને મીડિયમ આંચ પર આપણે એને 5થી 10 મિનિટ સુધી શેકાવા દઈશું, એટલે ચડવા દઈશું. 5એક મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે બધું થોડું હલાવી લઈશું. પાણી પણ અંદર થોડું હજુ રહ્યું છે અને આપણો આ ચોખો પણ 80% જેટલા ચોખા ચડી ગયા છે અને થોડું શાકભાજી પણ ચડી ગયું છે. ફરી એને ઢાંકીને એને બીજી 5એક મિનિટ સુધી થવા દઈશું. હવે જોઈ લઈશું તો આપણો આ પુલાવ મોસ્ટ ઓફલી ચડી જ ગયો છે. તો ઉપર ધાણાથી ગાર્નિશિંગ કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરીશું. હજુ થોડું આમ તમને લાગે થોડી કચાશ બાકી રહી છે ત્યારે ગેસ બંધ કરી દેવાનો છે, કારણ કે જ્યારે ઢાંકણું ઢાંકેલું હશે, જ્યારે પુલાવ અંદર ઠંડો પડશે તો એની વરાળથી જ એ બધું શાક ચડી જશે અને ચોખા પણ આપણા સરસ ચડી જશે. તો તૈયાર છે આપણો વેજીટેબલ મસાલા પુલાવ. જોતાં જ ખાવાના મન થઈ જાય એટલો ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવો આપણો વેજીટેબલ પુલાવ તૈયાર છે. આને તમે કઢી કે છાશ સાથે સર્વ કરી શકો છો.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.